News 24x7 Gujarat માં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણીયા સિવિલ હોસ્પિટલની મુલાકાતે. સિવિલ હોસ્પિટલમાં 200 કરોડથી પણ વધુના ખર્ચે તૈયાર થયેલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની મુલાકાત લીધી અને ટૂંક સમયમાં આ હોસ્પિટલ શરૂ થશે તેવી ખાતરી આપી હતી. નિમુબેન બાંભણીયા સાથે આરોગ્ય કમિશનર, સિવિલ હોસ્પિટલના અધિકારીઓ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને મેયર સહિતનાઓએ પણ હોસ્પિટલની વિઝિટ કરી હતી. મહત્વની વાત એ છે કે છેલ્લા 2 વર્ષથી સંપૂર્ણપણે તૈયાર થયેલ હોસ્પિટલ માત્ર ઉદ્ઘાટનની રાહે છે, જ્યારે મંત્રી શ્રી નિમુબેન બાંભણીયાએ હોસ્પિટલ ઝડપથી શરૂ થશે તેવું આશ્વાસન આપ્યું છે.
આમાં 10 છે.
આ જેટલી સ્પેશિયાલિટી છે એમાં લોકો ઓપરેશન કર્યા પછી સીધી આઈસીયુ થાય.
ઇરફાન ઇરફાન.
પાછા એના ઓપરેશન વધારે. આની અંદર મેડિસિન બી આવે, મતલબ કે સર્જરી કર્યા પહેલા કે પછી પણ આ લોકો અહીંયા આઈસીયુમાં રાખે છે. યુરોલોજીના કોઈ પ્રશ્ન હોય તો રાખે. સર્જરી કરતી વખતે જરૂર પડે તો એ પાછા આઈસીયુ બેડ એટલે સીધી એકદમ હાઈટેક છે બધું.
ખાસ કરીને આપની વિઝિટ છે, શું કહેશો?
આજે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં આવેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગાંધીનગરની આરોગ્ય ટીમ, અમારા ધારાસભ્યો, અમારા અધ્યક્ષ, અમારા મેયરશ્રી અમે સૌ ગાંધીનગરની આરોગ્ય ટીમ સાથે આજે આ હોસ્પિટલની મુલાકાત.
બસ એ ભાઈ, બસ હવે.
ઊંચા હરખા રાખો.
હાલો ભાઈ, રેડી.
સૌથી મહત્વની સારવાર માટે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભાવનગર ખાતે urology, nephrology, cardiology, cardiac surgery, urology, neurosurgery, આ પ્રકારે 47 અત્યંત આધુનિક, એકદમ અદ્યતન ઇક્વિપમેન્ટ સાથેની 140 બેડ ધરાવતી આ હોસ્પિટલ તૈયાર થઈ છે. આજે અમારા લાડીલા નિમુબેન બાંભણીયા, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, હું નરેન્દ્રભાઈ, રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આ પૂર્વેના સૌ પૂર્વ આરોગ્ય મંત્રી મનસુખભાઈને, ઋષિભાઈનો, બધાનો, નીતિનભાઈનો આભાર માનું છું કે એમણે 200 કરોડ જેટલી ગ્રાન્ટ, કેન્દ્ર અને રાજ્ય સરકારની બંને ગ્રાન્ટ એમણે મંજૂર કરી. 5 કરોડથી પણ વધારેની રકમના ઇક્વિપમેન્ટ, એક એક ઇક્વિપમેન્ટ અત્યંત આધુનિક એ પ્રકારની વ્યવસ્થાઓ થઈ છે. અહીંયા આપણે જાણીએ છીએ કે ન્યુરોલોજીની બાબતો શરૂ થઈ. અહીંથી આપણને લોકલ ડૉક્ટરો મળ્યા છે, સેવા આપી રહ્યા છે, પણ ખાસ કરીને યુરોલોજી, નેફ્રોલોજી એના ડૉક્ટરોની તકલીફો છે. આપ સૌના માધ્યમથી જણાવું છું કે પ્રાઇવેટ ડૉક્ટરો અહીંયા આવે તો રાજ્ય સરકાર તૈયાર છે, એના માટેની નીતિઓ પણ બનાવેલી છે, પણ સ્વાભાવિક છે, પોતાના પ્રાઇવેટ હોસ્પિટલ હોવાના કારણે, નાનું સેન્ટર હોવાના કારણે આવતા નથી હોતા. એટલા માટે કેટલાક જે યુનિટો છે એ યુનિટો શરૂ નથી થઈ શક્યા. પણ નીમુબેને આજે કમિશનરશ્રીને બોલાવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને સાથે મળીને કેથલેબ એટલે કે સૌથી વધારે કાર્ડિયાકની બાબતો પણ મહત્વની છે, જે પહેલી વખત સરકારે ઈચ્છા વ્યક્ત કરી છે અને આપણા ભાવનગરમાં થવા જઈ રહી છે. આદરણીય નડ્ડાજીને રજૂઆત કરવા માટે નીમુબેન બાંભણિયાને.